વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામુન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના 69મા શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કર્યું. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 69મા શ્લોકની અંદર કહે છે કે ગુરુ ભૂપાલ વર્શિષ્ઠ ત્યાગી વિદ્વત તપસ્વીનામ અભ્યુત્થાના દિનાકાર્ય સન્માનો વિનયાન્વિતૈઃ. અર્થાત કે વિનયથી યુક્ત મારા આશ્રિતો હોય તેમણે ગુરુ, રાજા, અતિવૃદ્ધ, ત્યાગી, સાધુ, વિદ્વાન અને તપસ્વી આ 6 જણા આવે ત્યારે સન્મુખ ઉઠવું, આસન આપવું તથા મધુર વચને બોલાવવા ઇત્યાદિ કે કરીને એમનું સન્માન કરવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના સમસ્ત આશ્રિતોને આવી આજ્ઞા આપી છે. કોઈ સજ્જન પુરુષો અથવા કોઈ મહાન પુરુષો આપણા ઘરે આવે તો ઊભા થઈને તત્કાળ તેની સન્મુખ જવાનું છે અને આદર થકી તેમનું સન્માન કરવાનું છે. અને આપણે જો ઊભા થઈને તેમનું સન્માન ન કરીએ તો ક્યારેક મહાન અનર્થની પ્રાપ્તિ થાય છે. આ સંબંધમાં શ્રીમદ ભાગવતમાં બે કથા આવે છે. સર્વપ્રથમ કથા છઠ્ઠા સ્કંદમાં આવે છે. કથા એવી છે કે એક વખત ઇન્દ્ર ઐશ્વર્યના મદદથી આંધળો બની ગયો હતો અને ભરી સભામાં પોતાની પત્ની સચીની સાથે ઊંચા સિંહાસનની ઉપર બિરાજમાન હતો. તેની સન્મુખ અપ્સરાઓ નૃત્ય કરતી હતી. વરુણદેવે એના પર છત્ર ધારેલું હતું તથા મરુત દેવતાઓ એને ચામર ધોડતા હતા અને સપ્તર્ષિઓ એની સ્તુતિ કરતા હતા. એવા સમયની અંદર દેવરાજ ઇન્દ્રના ગુરુ બૃહસ્પતિ સભાની અંદર આવે છે. પરંતુ અહંકારને વશ થયેલા દેવરાજ ઇન્દ્ર મુખથી પણ પોતાના ગુરુનું સન્માન કરતા નથી અને એને લઈને ગુરુ રુષ્ટ થઈને ત્યાંથી ચાલ્યા જાય છે. ત્યારબાદ દેવરાજ ઇન્દ્રને પોતાની ભૂલનું ભાન થાય છે, એટલે એ શીઘ્રાતિ શીઘ્ર બધી જ વસ્તુનો ત્યાગ કરી પોતાના ગુરુના ઘરે જાય છે, પરંતુ દેવગુરુ બૃહસ્પતિ ત્યાંથી પણ અદૃશ્ય થઈ જાય છે. આ તરફ અસુરોને ખબર પડી કે દેવગુરુ બૃહસ્પતિ દેવતાઓનો ત્યાગ કરીને જતા રહ્યા છે, એટલે એ લોકોએ સ્વર્ગની ઉપર આક્રમણ કર્યું અને બધા જ દેવતાઓને સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા. આ પ્રમાણે દેવરાજ ઇન્દ્રએ પોતાના ગુરુનું અપમાન કર્યું અને એ ગુરુ પણ પાછા ત્યાગી હતા, સાધુ હતા, વિદ્વાન હતા, તપસ્વી હતા. જો એનું અપમાન કર્યું તો એણે એનું ફળ ભોગવવું પડ્યું. તે જ પ્રમાણે શ્રીમદ ભાગવતના અષ્ટમ સ્કંદના ચોથા અધ્યાયની અંદર એક કથા આવે છે. વાત એવી હતી કે પૂર્વે દ્રવિડ દેશમાં પાંડ્યવંશીય રાજા, જેનું નામ હતું ઇન્દ્રદ્યુમ્ન, એ પોતાના રાજપાટનો ત્યાગ કરી વાનપ્રસ્થ આશ્રમને ગ્રહણ કરી મલય પર્વત પર આવે છે અને ત્યાં ભગવાનની આરાધનામાં લાગી જાય છે. સુદીર્ઘકાલ પર્યંત એ ભગવાનની આરાધના કરતો રહે છે. એક દિવસની વાત હતી, સર્વલોકને પોતાના ચરણથી પવિત્ર કરનારા અગસ્ત્ય ઋષિ એ રાજાની પાસે આવે છે. અગસ્ત્ય ઋષિ પોતે એક તપસ્વી છે, વિદ્વાન છે, સાધુ છે અને જન્મથી બ્રાહ્મણ હોવાથી એ ભૂત પ્રાણી માત્રના ગુરુ છે. અગસ્ત્ય ઋષિ આવે છે, છતાં પણ આ ઇન્દ્રદ્યુમ્ન રાજા અગસ્ત્ય ઋષિના સ્વાગતમાં ઊભો થતો નથી અને ત્યાંને ત્યાં બેસી રહે છે. જેથી રુષ્ટ થયેલા અગસ્ત્ય ઋષિ ઇન્દ્રદ્યુમ્ન રાજાને શાપ આપતા બોલે છે કે રે દુષ્ટ, તું અહંકારને વશ થઈ મર્યાદાને પણ ભૂલી ગયો છે ને આમ હાથીની જેમ બેસી રહે છે, માટે જા, હું તને શાપ આપું છું કે તું હાથી થઈ જા. આ પ્રમાણે જ્યારે અગસ્ત્ય ઋષિએ ઇન્દ્રદ્યુમ્ન રાજાને શાપ આપ્યો ત્યારે ઇન્દ્રદ્યુમ્ન રાજાને પોતાની ગલતી સમજાય છે. એ ઊભો થઈને અગસ્ત્ય ઋષિના ચરણમાં પડી જાય છે અને કહે છે કે હે ઋષિ, અમારા પર કૃપા કરો, અમારા અપરાધને આપ ક્ષમા કરો. ત્યારે મહર્ષિ અગસ્ત્ય એના પર કૃપા કરતા કહે છે કે રાજન, અમારો શાપ તો મિથ્યા ન જશે, હાથીની યોની તો તમારે પ્રાપ્ત કરવી પડશે, પરંતુ એ હાથીની યોનીની અંદર પણ તમને ભગવાનની સ્ફૂર્તિ રહેશે અને અંતે શ્રીમન નારાયણ ભગવાન તમારો ઉદ્ધાર કરવા માટે આવશે. આ પ્રમાણે કહી અગસ્ત્ય ઋષિ ત્યાંથી જતા રહે છે અને પછી એ ઇન્દ્રદ્યુમ્ન રાજા પોતાના દેહના ત્યાગ કર્યા બાદ હાથીની યોનિની અંદર પ્રવેશ થાય છે અને હાથીની યોનિની અંદર જ્યારે એક દિવસ પોતાની પ્રિયતમાઓની સાથે એ વિહાર કરતો હોય છે અને વિહાર કરતો કરતો એક તળાવની અંદર આવે છે, ત્યાં તળાવની અંદર એક ગ્રાહ એટલે કે મગર એનો પગ પકડે છે અને તે સમયે એ ગજેન્દ્ર શ્રીમદ નારાયણ ભગવાનની સ્તુતિ કરે છે, ત્યારે ભગવાન એનો ઉદ્ધાર કરવા માટે આવે છે. માટે ભક્તો, જ્યારે તમારી સન્મુખ કોઈ ત્યાગી આવે, વિદ્વાન આવે, તપસ્વી આવે કે તમારા ગુરુ આવે, તો ઊભા થઈને સન્મુખ જઈ એમનું અભિવાદન કરજો. અન્યથા જો એ લોકો રુષ્ટ થઈ ગયા તો જે પ્રમાણે ઇન્દ્રદ્યુમ્ન રાજાએ તથા દેવરાજ ઇન્દ્રએ કષ્ટના ભાજી થવું પડેલું હતું, તે પ્રમાણે તમારે પણ કષ્ટના ભાજી થવું પડશે. મનુસ્મૃતિની અંદર દ્વિતીય અધ્યાયના 119મા શ્લોકની અંદર મનુ મહારાજ કહે છે કે શય્યાસ્થનસ્થશ્ચૈવૈનમ પ્રત્યુત્થાયા ભિવાદયેત, અર્થાત કે પોતે આસન પર બેઠેલા હો તો ઉઠીને અને વાહન પર બેઠેલા હો તો તેનાથી ઉતરીને ગુરુજનોને પ્રણામ કરવા જોઈએ. આ પ્રમાણેનો વિવેક મનુ મહારાજે દરેક મનુષ્યને આચરવાનું કહ્યું છે. માટે ભક્તો, જ્યારે પણ તમારી સન્મુખ આવા મહાનુભાવો આવે ને ત્યારે ઊભા થઈને એમનું સન્માન કરજો. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે આ શ્લોકની અંદર પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા આપેલી છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.